નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે કમોસમી વરસાદને લઈને, તો જે રીતે વૈશાખમાં અષાઢી વાયરા જે જોવા મળ્યા છે, જેના લીધે ગુજરાતમાં તારાજી સર્જાઈ છે. જે પ્રકારે ગઈકાલે દ્રશ્યો જોવા મળ્યા અને સમગ્ર ગુજરાતમાં જે દ્રશ્યો આપણને જોવા મળ્યા છે, ધૂળની ડમરીઓ આપણને ઉડતી જોવા મળી ને અચાનક જ જે માહોલ છે, જે હવામાન છે તેમાં પલટો આવ્યો અને જે પ્રકારે આગાહી કરવામાં આવી હતી વરસાદ પડવાની શક્યતા તો હતી જ, પરંતુ એની સાથે સાથે જે પ્રકારે વાવાઝોડું જોવા મળ્યું છે, જેના કારણે કેટલી જગ્યાઓ પર ઘણું નુકસાન પણ થયું છે. અને એની સાથે સૌથી મહત્વનો મુદ્દો જે આપણને જોવા મળ્યો છે કે જે અત્યારે જે પ્રકારે જે પાકની મોસમ છે કે તલ, બાજરી, ડાંગર, ગુવાર, મગ અને ડુંગળી જેવા જે પાકો છે કે જેની અત્યારે સિઝન રહેતી હોય છે, તમામ પાકોને અત્યારે નુકસાન થયું છે, કારણ કે જે પ્રકારે આ કમોસમી વરસાદ પડ્યો છે તેના લીધે ખેડૂતોમાં સૌથી વધુ મુશ્કેલી જોવા મળી છે. ચિંતાનો વિષય એમની માટે ઊભો થયો છે, કારણ કે અત્યારે કેરીનો પણ પાક સૌથી વધુ થતો હોય છે અને આ કેરીના પાકને પણ નુકસાન થાય તે પ્રકારનો કમોસમી વરસાદ વરસ્યો છે, ત્યારે ખેડૂતો જે છે તે ચિંતામાં મુકાયા છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ આપણને જોવા મળ્યો છે, કયા વિસ્તારમાં કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી, કઈ રીતે હવામાનમાં પલટો આવ્યો, કેટલી જગ્યાઓ પર કેટલા ઘરોને પણ નુકસાન થયું, તો ક્યાંક ધૂળની ડમરીઓના કારણે પણ ઘણું નુકસાન લોકોને થયું છે. તે સિવાય જે પ્રકારે અચાનક આ વરસાદ પડ્યો છે ત્યારે લોકો જે છે તે તૈયાર ન હોવાના લીધે પણ અને ખેડૂતો જે છે તે લોકોને પણ અચાનક જ્યારે આ વરસાદ પડ્યો છે ત્યારે કેટલું નુકસાન થયું છે, કેવા પ્રકારનો માહોલ ગઈકાલે જોવા મળ્યો છે સમગ્ર વિસ્તારમાં, તેના વિશે આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે સૌરાષ્ટ્ર લોકેશન હેડ અમારા મિલન ઠાકર છે, રિપોર્ટર છે નર્મદાથી રાજેન્દ્રસિંહ કઠવાડિયા અને ખેડૂત આગેવાન તરીકે અમારી સાથે જોડાયા છે જે કે પટેલજી. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા જો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો મિલનજી, સૌરાષ્ટ્રમાં કેવો માહોલ ગઈકાલે જોવા મળ્યો? જે પ્રકારે વાતાવરણમાં પલટો આવ્યો, જે પ્રકારે હવામાનમાં પલટો આવ્યો અને અચાનક જ જે વાવાઝોડું આવ્યું અને ત્યારબાદ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ અને ત્યારબાદ આપણે જોયું કે એમ તો સમગ્ર રાજ્યમાં કુલ 41 તાલુકાઓમાં 2 મિલીમીટરથી લઈને 38 મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ગઈકાલે કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી?
ચોક્કસ પિનલ, સૌપ્રથમ જણાવીશ કે જે પ્રકારે જો વાત કરીએ કમોસમી વરસાદની, તો આ વર્ષની અંદર આ પાંચમો કમોસમી વરસાદ છે. ચોક્કસ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે ગ્લોબલ વોર્મિંગની અસર છે તે વ્યાપકપણે હવે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં અને આપણા દેશમાં જોવા મળી રહી છે. તેનો ગઈકાલના જે ઘટનાક્રમ છે તેના આપણે સૌ કોઈ સાક્ષી બન્યા છે. અમદાવાદ હોય કે પછી સુરેન્દ્રનગર હોય કે પછી સૌરાષ્ટ્રનું જુનાગઢ ગામ હોય કે પછી અમરેલી જિલ્લો, ગીરનો ગામ હોય, આ તમામે તમામ જે જિલ્લાઓની અંદર વંટોળ જે વાવાઝોડું છે એ જોવા મળ્યું. કચ્છની વાત કરવી છે, કચ્છની અંદર પણ એ પ્રકારે જે આંધીનું એક તોફાન ઉમટ્યું, જે ઉદ્ભવ્યું હતું કે જેને લઈ અને ઠેર ઠેર વીજ પોલ ધરાશાયી થવા કે પછી વૃક્ષો ધરાશાયી થવા જેવી ઘટનાઓ છે એ સામે આવી હતી. ગઈકાલે બપોર બાદ જે સમગ્ર વાતાવરણે અચાનક જે પલટો લીધો હતો, આ પલટાને કારણે ઠેર ઠેર વરસાદી માહોલ તો સર્જાયો, પરંતુ કરા પડવા, વરસાદ પડવો, હોર્ડિંગ્સ ઉખડવા કે પછી જે પતરાઓ છે એક પ્રકારે કહી શકાય કે પત્તાના મહેલ જે રીતના ઉડતા હોય છે આ પ્રકારના ઉડતા હોય અને એક પ્રકારે ચોમાસાની અંદર જે માહોલ જોવા મળતો હોય છે, તોફાની વરસાદનો જે માહોલ જોવા મળવો જોઈએ, આ વરસાદ જે માહોલ જે છે એ ઉનાળાના મધ્યાહને અત્યારે આપણે પહોંચેલા છે, મધ્યાહન હવે પૂર્ણતાના આર તરફ છે, ત્યારે આ દ્રશ્યો જોવા મળવા મતલબ ક્યાંક ને ક્યાંક ચોક્કસ આ વરસાદ છે એ ખાના ખરાબી સર્જે, તે અચૂક ખાના ખરાબી જ સર્જી શકે છે. ખેતીના પાકને નુકસાન છે, સૌથી વધુ જો નુકસાન થયું છે કેરીના પાકને નુકસાન થયું છે. તાલાળાના ગીરની અને જે જુનાગઢના જે જિલ્લાની જે ગીરની જે પ્રખ્યાત કેસર કેરી છે, પિનલ હું આપને દાખલો આપીશ કે ગઈકાલ સુધી આ કેરીના ભાવ છે એ 1200 થી માંડી અને 2000 સુધીના ભાવો હતા, પરંતુ માત્ર ને માત્ર જે કહી શકાય કે 24 કલાક પહેલાના જે ભાવ છે, આજે 24 કલાક બાદના જો વાત આપને ભાવ જણાવું તો 800 રૂપિયાથી માંડી અને 1200 રૂપિયા, મતલબ ક્યાંક ને ખેડૂતો જે પાકમાં જે ફાયદો લેવા માંગતા હતા માત્ર ને માત્ર એક જ રાતની અંદર ભાવ ગગડી ગયા છે. એ 400 થી માંડી અને 600 રૂપિયા સુધીના ભાવ ગગડ્યા છે. સીધું નુકસાન છે કે ખેડૂતોને છે. કેરીના જે પાક, જે આંબા ઉપર કેરી હતી, આ કેટલી બધી કેરીઓ છે એ ખરી જવાના પણ સંખ્યાબંધ કેસો અત્યારે બપોર પડતા પડતા સામે આવી રહ્યા છે. જી પિનલ.
જી બિલકુલ, અને ઘણા કેરી સિવાયના પણ ઘણા પાકોને નુકસાન પહોંચ્યું છે. એ સિવાય પહેલા આપણે વાત કરીશું નર્મદા વિસ્તારમાં પણ શું સ્થિતિ જોવા મળી છે. જી રાજેન્દ્રજી, કમોસમી વરસાદના કારણે અનેક ઉનાળુ પાકોને નુકસાન તો થયું છે, પણ એની સાથે સાથે ખેડૂતો સિવાય પણ જે સામાન્ય જનતા છે, સામાન્ય લોકો છે, તેમને પણ નર્મદા વિસ્તારમાં કેટલી મુશ્કેલી જોવા મળી છે, કેવા પ્રકારની સ્થિતિ ત્યાં પણ જોવા મળી?
બિલકુલ કહી શકાય કે હવામાન વિભાગની આગાહી તો હતી જ કે નર્મદા જિલ્લામાં પણ વરસાદ પડશે, પરંતુ ગત રોજની વાત કરીએ તો ગત રોજ સામી સાંજે અચાનક જ કાળા વાદળો ઘેરાઈ આવ્યા હતા. તેના વાવાઝોડાની નગરવાસીઓને યાદ અપાવી દીધી હતી અને શરૂઆતમાં જે વાવાઝોડાને કારણે મોટા મોટા હેડિંગ્સો, ઝાડ તેમજ વીજ પોલ ધરાશાયી થયા હતા, જેની ઘટના સામે આવી હતી. પરંતુ આખી રાત ઝરમર વરસાદ વરસ્યા બાદ કહી શકાય કે સવાર પડતા જ ખબર પડી હતી કે ઘણા ખેડૂતોને દોસ્ત થઈ ગયા છે, છોડવા તમામે તમામ જે કહી શકાય કે આડા પડી ગયા છે ને તે હવે ખેડૂતો માટે કહી શકાય કે એ પાક છે તે બિલકુલ નિષ્ફળ ગયો છે. અને આવી જ રીતે છેલ્લા 5 વખતથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ જે કહી શકાય કે પોતાનો મહામૂલ્ય પાક ગુમાવ્યો છે. ત્યારે ફરી એકવાર જે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે, ખૂબ મોટું નુકસાન થયું છે. નર્મદા જિલ્લાના તમામે તમામ તાલુકાની વાત કરીએ તો 10,000 હેક્ટરથી પણ વધુ જમીનમાં આ ખેડૂતોને પાકનું નુકસાન છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ કેરીની સિઝન ચાલી રહી છે. ત્યાં નર્મદા જિલ્લામાં કેરીના જે ખેડૂતો છે, જે પોતાના આંબા પરથી જે કેરીઓ ખરી પડી છે તે કાચી કેરીને કારણે પણ તેઓને ખૂબ મોટા પાયે નુકસાન છે. તો ક્યાંક ને ક્યાંક ગામડાઓની વાત કરીએ તો વીજ પોલ ધરાશાયી થઈ ગયા છે અને તેના કારણે હજુ પણ કહી શકાય કે લાઇટો, કહી શકાય કે વીજળી ડૂલ થઈ ગઈ છે અને હજુ સુધી લાઇટો આવી નથી. તો કેટલીક જગ્યા પર વીજળી પડવાના પણ બનાવો સામે આવ્યા છે. જી.
જી બિલકુલ. અને ગઈકાલે એવું આપણને ઘણા વિસ્તારોમાં જોવા મળ્યું કે જ્યાં વીજળી પણ પડી હોય તો ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા હોય. તે ઉપરાંત આપણે એ પણ જોયું કે કેટલાય ઘરોના છાપરા પણ ઉડી ગયા હોય, તે પ્રકારની હવા પણ ગઈકાલે આપણને જોવા મળી. જે કે પટેલ આપણી સાથે છે. ખાસ આપણે મિલનભાઈએ પણ વાત કરી, રાજેન્દ્રજીએ પણ વાત કરી, ખેડૂતોની સ્થિતિને લઈને બંને જણે ચર્ચા કરી અને અહીંયા ખેડૂત આગેવાન છે આપણી સાથે જે કે પટેલજી, શું કહેશો? ક્યાંક ને ક્યાંક સૌથી વધુ જે ચિંતાનો વિષય રહ્યો એ ખેડૂતો માટે રહ્યો. કેરીના પાક સિવાય પણ બીજા ઘણા બધા પાક છે, તલ છે, બાજરી છે, ઉપરાંત ડાંગર, ગુવાર, આ બધાની સિઝન અત્યારે રહેતી હોય છે. ઘણા ખેડૂતોએ આ પાક વાવ્યા હશે, કેટલું નુકસાન થયું છે?
પિનલબેન, પહેલા તો સૌથી પહેલા આપનો અને આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર કે દુખિયારા ખેડૂતોની વાત આપે બુલંદ કરી અને સરકાર સુધી પહોંચાડવાની જે કોશિશ કરી એ બદલ દિલથી અમે આભાર વ્યક્ત કરીએ. હવે જે આ માવઠાની અસરથી જે ખેડૂતોને નુકસાની ગઈ છે એનો કોઈ અંદાજ નહીં આવી શકે બેન, કારણ કે જે રીતે અત્યારે તલ વઢાઈ એટલે કે કાપણી પૂરી થઈ ગઈ હતી અને હાર્વેસ્ટિંગ એટલે કાઢવાનો સમય હતો, એ ટાઈમે તલ એટલે એકદમ સુંવાળી જાત કહેવાય કે ઓછી તકલીફ સહન કરી ગઈ. એવી ને એવી રીતે ગણીએ તો ઉત્તર ગુજરાતમાં બાજરી, ઘાસચારોની જુવાર એ પણ હવામાનના પલટાના લીધે એક ડમરી એના લીધે આડી પડી ગઈ. ડુંગળીમાં પણ આવું જ નુકસાની ગઈ. જેવી રીતે અત્યારે કેરીના જે ફળ પડી ગયા એના લીધે તો નુકસાની છે જ, પરંતુ જે 35-40 વર્ષથી બેન જે વૃક્ષ ખેડૂતોએ ઉછેરીને મોટું કર્યું હતું, જ્યારે વીજ પોલ જેવા પોલ પડી જતા હોય ત્યારે બાગાયતી પાકોને દરેક ફળ ઝાડો પણ ઘણા બધા તૂટી ગયા. પરંતુ આ બાબતની નુકસાની તો ઘણી થઈ, પણ હજુ સર્વે ક્યારે થશે અને ખેડૂતોને ખરેખર તો અત્યારે છેલ્લા શિયાળા મોલના ભાવ નતા મળતા, એવા ટાઈમે એમાંથી બચવા માટે ખેડૂતો ઉનાળામાં વાવેતર કરી અને કંઈક બે પૈસા કમાવા માંગતા હતા, ત્યારે આ એટલી બધી મુશ્કેલી પડી છે કે એટલું દુઃખદ આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે ખેડૂતોને અત્યારે શું કરવું અને શું ન કરવું. કારણ કે બેન, તમે એક વિચાર કરો કે આખર તારીખના દિવસે પગાર લેવાના ટાઈમે પાણી ચુમડે તો કેવી પરિસ્થિતિ થાય? એ પરિસ્થિતિ અત્યારે ખેડૂતોની બની ગઈ છે. અત્યારે એક વર્ષથી જે ખેડૂતનો દીકરો આંબાને ફળ પાકને જે સાચવીને બેઠો હતો, અત્યારે એનો કમાવાનો સમય આવ્યો, એને નુકસાની આવી. હવે અત્યારે આપણે ખારેકનું તો ક્યાંય વિચાર જ નથી કરતા, પરંતુ ખારેકમાં પણ બેન નુકસાન આવશે. ખારેકના કાચા ફળ તૈયાર થઈ ગયા હતા અને હમણે એ પાકવાની તૈયારી અને બજારમાં આવવાની સમય હતો, એને પણ નુકસાની આવી. ડુંગળીમાં પણ એટલું બધી નુકસાની આવવાની કે ડુંગળી તો ઉપાડેલી હશે એને એમને એમ ખરાબ થઈ જશે. અને રહી વાત, સરકારશ્રીએ આયોજન બહુ સરસ કર્યું કે ખેડૂતોને કહી દીધું કે આ પ્રકારનું હવામાન બેન થઈ શકે, પરંતુ કૃષિ મોલને ખેતરમાં કોઈ રીતે સાચવી શકાય એવા કોઈ સ્ટોરેજની વ્યવસ્થા નથી. કેટલુંક તાલપત્રી હોય પણ નહીં ખેડૂતો જોડે. એટલે ખરેખર આયોજનબદ્ધ અત્યારે જે આ પાંચમું માવઠું છે ગ્લોબલ વોર્મિંગના કારણે, બહુ સરસ મિલનભાઈ વાત કરી, તો ખેડૂતોને એ તૈયારી તો કરવી જ પડશે, પણ સાથે સાથે હવે સરકારે પણ આ બાબતની કોઈ તૈયારી કરી અને આવી પરિસ્થિતિમાં ખેડૂતો આ દુઃખદ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકે એની કંઈક તૈયારી કરવી પડે એવું અમને લાગી રહ્યું છે.
જી, શું લાગે છે આપને? રાજ્ય સરકારે ખેડૂતોને તકેદારીના પગલાં લેવા અનુરોધ કર્યો છે અને જ્યારે પણ આ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય છે સરકાર તરફથી મદદ પણ આપવામાં આવતી હોય છે. અત્યારે જે પ્રકારની સ્થિતિ છે ત્યારે સરકાર પાસેથી શું અપેક્ષા છે?
અત્યારે તો તાત્કાલિક ધોરણે સરકારે સર્વે કરાવડાવવું જરૂરી નથી, કારણ કે જે જમીનમાં વાવેતર પણ બેન નતું એ જમીનમાં ખેડૂતોએ ઉનાળુ ખેડ કરીને મેકી દીધી હતી. એટલે વરસાદ આવ્યો એટલે ફરીથી જે જમીન પડતર ગણે સરકાર, એ જમીનમાં પણ ફરીથી ખેડાણનો ખર્ચો આવશે. એટલે હું તો એવું માનું કે તાત્કાલિક ધોરણે કોઈ પણ સર્વે કર્યા વગર દરેક ખેડૂતોને કોઈ સહાય જાહેર કરી દેવી જોઈએ. કારણ કે હમણે કેટલાય વર્ષોથી આપણે ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ છે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના 2 વર્ષ આવી, પરંતુ એનો કોઈ પણ ખેડૂતને લાભ નથી મળ્યો. અત્યારે તો ખરેખર સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે કોઈ સહાય આપી દેવી જોઈએ અને ભવિષ્યના પ્લાનિંગ માટે, કારણ કે છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોને કુદરતી આપતકાલીનમાં મદદરૂપ થાય તેવી એસટી એનડીઆરએફ સિવાયની કોઈ યોજના ગુજરાતમાં છે જ નહીં. દેશના બીજા બધા રાજ્યોમાં છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પણ ગુજરાતમાં નથી.
જી
તો ભવિષ્યનું આયોજન પણ અત્યારે આ પરિસ્થિતિમાં કરી લેવું જોઈએ.
જી બિલકુલ. હવે વાત ફરી એક વખત સૌરાષ્ટ્રની કરીએ મિલનજી, તો સૌથી વધુ જો અસરગ્રસ્ત વિસ્તાર હોય તો કયો જોવા મળી રહ્યો છે? દરિયો પણ ત્યાં રહેતો હોય છે વધુ, અને ત્યાં પણ આપણે ચોક્કસપણે જોયું કે વાવાઝોડું પણ આવ્યું, ધૂળની ડમરીઓ ત્યાં પણ જોવા મળી, વીજળીના ચમકારા ત્યાં પણ જોવા મળ્યા. સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તાર કયો જોવા મળ્યો છે?
પિનલ, સૌપ્રથમ જણાવીશ કે સૌરાષ્ટ્ર પ્રદેશ, એ પ્રદેશની અંદર દરિયો પણ છે, પહાડ પણ છે, જંગલ પણ છે અને ખેતીલાયક જમીન પણ છે, સમૃદ્ધ કહેવાતું ચરિતાર્થ થતી જોવા મળી છે. ગઈકાલની વાત કરીશ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે ભારે પવન ફૂંકાઈ શકે છે, વાવાઝોડું 30 થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તમામ લોકો સાવચેતી રાખે, પરંતુ શું સાવચેતી રાખે ખેડૂતો? સ્વાભાવિક છે કે બાગની અંદર, આંબાના બગીચાની અંદર કેરી છે, ઝાડની ઉપર રહેલી છે. હવે આ ખેડૂતો પોતે કશું જ કરી નથી શકતું, માત્ર ને માત્ર ભગવાનના ભરોસે રહેવું પડે. આ પ્રકારની સ્થિતિમાં ગઈકાલે ખેડૂતો જોવા મળ્યા હતા. બીજી મહત્વની વાત કે ડુંગળી કે ગઈકાલના જે કિસાન સંઘના જ અગ્રણીએ એક વિડીયો સામે તેમણે મૂક્યો હતો, જે નુકસાન થયું છે તે ખેતરની અંદર ડુંગળીના પાથરા પડેલા છે, ગુણ ભરેલી છે અને એ વરસાદ આવ્યો અને પલળી ગયો, લેવાનો પણ એ લોકોને મોકો ન મળ્યો. આ પ્રકારની પરિસ્થિતિમાં ખેડૂતો મુકાયા છે. ચોક્કસ કહી શકાય કે આ જે સૌરાષ્ટ્રની જો મહત્તમ જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ઉપરાંત કચ્છની વાત કરીશ, કચ્છની ખારેકને જે પ્રકારે પટેલજીએ યાદ કરી છે. ગઈ વખતની જો વાત કરીએ તો સાયક્લોન વખતે, વાવાઝોડા વખતે કચ્છમાં આપણે જ ગયા હતા ને ત્યાં જે વાવાઝોડાના કારણે ખારેકનો જે સોથ વળી ગયો હતો, પુષ્કળ નુકસાન થયું હતું. હવે આ વખતે હજુ સુધી એ સમાચાર પણ સામે નથી આવી રહ્યા કે કેટલું નુકસાન થયું છે. ચોક્કસ જ નુકસાન થયું હશે. સરકાર દ્વારા ચોક્કસ આગમચેતીના પગલા ભરવામાં આવ્યા છે, પરંતુ મેં આપને જણાવ્યું તેમ કુદરત જ જ્યારે રૂઠતો હોય છે તો માણસ કાંઈ નથી કરી શકતા, સરકાર કાંઈ કરી શકતી નથી. આ જ પ્રકારની પરિસ્થિતિમાં ગઈકાલે સમગ્ર સૌરાષ્ટ્રને ગુજરાતની જનતા મુકાયેલી જોવા મળી હતી. ચોક્કસ હવે સમગ્ર જે ઘટનાક્રમ તો ઘટના વીતી ગઈ છે, હવે સરકાર દ્વારા સમગ્ર મામલે એક સર્વે કરવામાં આવે અને સર્વે કરવા મુજબ ન માત્ર સર્વે થાય પરંતુ નિર્ણાયક કહી શકાય આ પ્રકારની ખેડૂતોને મદદ મળે તે ખૂબ જ જરૂરી છે.
જી બિલકુલ, ખૂબ સાચી વાત છે આપની. સર્વે પછી જ તેમને મદદ અત્યારે મળી શકે છે. રાજેન્દ્રસિંહ, નર્મદા વિસ્તારની વાત કરીએ તો ત્યાં કયા કયા વિસ્તારો છે જે સૌથી વધુ અસરગ્રસ્ત જોવા મળ્યા છે? કયા વિસ્તારોમાં આપણે જોયું કે ક્યાંક એટલો વરસાદ પણ વધુ પણ હતો કે કદાચ પાણી પણ ભરાયા હોય, વીજળી પણ પડી હોય, તો ક્યાંક વૃક્ષો પણ ધરાશાયી થયા હોય? સામાન્ય જનતાની વાત કરીએ, ખેડૂતોના પ્રશ્નો પર તો આપણે વાત કરી જ રહ્યા છે, પણ સામાન્ય જનતા પણ ક્યાં સૌથી વધુ હેરાન આપણને જોવા મળી છે?
જી બિલકુલ, હાલ નર્મદા જિલ્લાની વાત કરીએ તો ડેડિયાપાડા અને સાગબારા આ બે તાલુકા એવા છે કે જે જંગલોથી ઘેરાયેલા છે અને આ બંને તાલુકામાં પહાડો પણ છે અને ખેતી પણ સારી થાય છે. ત્યાં આગળ વાત કરીએ તો જે આજે જે કમોસમી વરસાદ અને જે ભારે તોફાન આવ્યું જેના કારણે વીજળીના પોલ ધરાશાયી થયા, ઘણા ઝાડ ઉપર વીજળી પડતા ઝાડ પણ સળગી ગયા અને ઘણાના ઘર પર વીજળી પડી જેમાં ઘણાને નુકસાન પણ થયું. સાથે સાથે વાત કરીએ તો જે કેળા છે, પપૈયા છે, તુવેર છે, આવા જે પાકો છે એ પાકોને પણ નુકસાન થયું. મોટા ભાગે ડેડિયાપાડા તાલુકામાં કહી શકાય કે આંબાવાડી કરતા ખેડૂતો પણ છે કે જેમની કેરીઓ આંબા પરથી ખરી પડતા તેઓને મોટા પાયે નુકસાન થયું છે. જો વાત કરું તો હવામાન વિભાગે જેવી આગાહી કરી કે તરત જ નર્મદા જિલ્લા વહીવટી તંત્રએ ખેડૂતોને સાવધાન કરવા માટે એક જાહેરનામું બહાર પાડ્યું, પરંતુ જાહેરનામાનું ખેડૂતો અમલ બી કર્યો, પણ કહી શકાય કે જે આ પટેલ સાહેબે કીધું એ રીતના કે આંબા ઉપર કેરીને કેવી રીતે સાચવવી, પછી ભગવાન ભરોસે જ ખેડૂતોએ રહેવું પડે. અને ખાસ જે વાત કરી છે તેમાં ચોક્કસ કહી શકાય કે હવે જે સરકાર છે તેઓએ આવી જે મુસીબત ખેડૂતો પર આવી ચડે છે તેના માટે આગોતરા કંઈક તેનું નિરાકરણ લાવવું પડે, કારણ કે ખેડૂતો દર વર્ષે આવીને આવી જ રીતે ઘણા પાયમાલ થતા જાય છે. તાજેતરમાં જ વાત કરીએ તો જે નર્મદા ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું, નર્મદા જિલ્લા સહિત ભરૂચ જિલ્લાને તેની ખાસી મોટી અસર થઈ હતી, ખેડૂતો પાયમાલ થઈ ચુક્યા હતા અને ત્યારબાદ ફરીથી આ કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતોના પાકને નુકસાન થયું.
જી
એટલે કે ખેડૂતો જે લોન લઈને જે ખેતી કરતા હોય છે, પોતાનો જ્યારે પાક ઉગી નીકળે છે અને પાકનું જ્યારે વેચાણ કરવાનું હોય છે, એક રીતે જોવા જાય તો પોતાના પાકનો સારો ભાવ તો મળતો જ નથી, પરંતુ આવી રીતે જે કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે તેઓએ જે નુકસાની વેઠવી પડે છે, એટલે કે પડતા પર પાટુનો તેઓને ખેડૂતોને હાલ ઘાટ આવ્યો છે. તેવામાં સરકારે કોઈ કહી શકાય કે આગોતરા કંઈક એનું નિરાકરણ લાવવું જોઈએ. ત્યારે હાલ તો નર્મદા જિલ્લાના રાજપીપળા, ડેડિયાપાડા અને સાગબારા તાલુકામાં ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું છે અને ખાસ કરીને કેળા, શેરડી અને પપૈયાના પાકને મોટું નુકસાન છે. જી.
જી, બિલકુલ, હા, સાચી વાત આપે કરી. એ સિવાય એટલે કેરી સિવાય પણ કેળા ના પાકને પણ વધુ નુકસાન થયું છે, શેરડી છે એ પણ આ સિઝનમાં વધુ જોવા મળતું છે, એને પણ નુકસાન થયું છે. હવે જે કે પટેલજી, એક ખેડૂત તરીકે એ પણ પ્રશ્ન મને આપને પૂછવું છે કે અત્યારે આપણે જોઈએ ને તો આ બહુ જ સામાન્ય થઈ ગયું છે, એવું નથી લાગતું આપને કે ક્યાંક ગરમીમાં ગરમી ના હોય, ઠંડીમાં ઠંડી ના હોય અને વરસાદમાં વરસાદ ના હોય ને ગરમીમાં વરસાદ હોય તો વરસાદમાં ગરમી હોય? આ રીતે અત્યારે આપણે જોઈએ છીએ કે કેટલાય સમયથી જે ઋતુચક્ર છે તે ખોરવાયેલો જોવા મળ્યો છે. તો હવે આ પ્રકારની સ્થિતિ બહુ જ સામાન્ય બનતી આપણને જોવા મળી રહી છે, ત્યારે ખેડૂતો શું આયોજન કરી રહ્યા છે, શું વિચારી રહ્યા છે, સરકાર સાથે આ વિષય પર કોઈ વાતચીત થઈ રહી છે કેમ? કારણ કે જો આમાં જે વાત છે એ સમગ્ર કુદરત ઉપર પણ આપણે નિર્ભર છીએ અને આ ઋતુચક્ર જે ખોરવાયેલું આપણને જોવા મળી રહ્યું છે એ કુદરત પર નિર્ભર છે, જેમાં આપણે કશું જ કરી શકતા નથી, પણ તે પ્રકારનું કોઈ આયોજન કરી શકીએ છીએ કે કેમ, શું લાગે છે આપને?
પિનલબેન, છેલ્લા 5 વર્ષથી ચોમાસાનું અને જે આખું ઋતુ ચક્ર બદલાઈ ગયું એના લીધે ખેડૂતો વારંવાર પાકની ફેરબદલી, પાક વાવેતરની પેટર્ન બદલી રહ્યા છે. જ્યાં હોર્ટિકલ્ચર નહોતું એવા વિસ્તારમાં હોર્ટિકલ્ચર કરી રહ્યા છે, બીજે એગ્રીકલ્ચર પણ વધારી રહ્યા છે. એટલે જે પાકની ફેરબદલી થી વિશેષ ખેડૂતો કંઈ લાંબુ પરિવર્તન કરી શકતા નથી, સિવાય કે સરકાર આ બાબતમાં યોગ્ય નિરાકરણ અને યોગ્ય આનું પ્લાનિંગ કરે. કારણ કે ખેડૂત તો એક સંગઠિત ક્ષેત્ર નથી, અસંગઠિત ક્ષેત્ર. પરંતુ ખેડૂત છેલ્લા 5 વર્ષથી પોતાના અસ્તિત્વને બચાવવા માટે પાકની ફેરબદલી, પાકની વાવેતરની પેટર્ન આ બધું બદલાવી રહ્યા છે. કે પેલા માની લ્યો કે અમે 15 મે ના ટાઈમમાં વાવેતર કપાસનું કરી નાખતા, પરંતુ હજુ સુધી નથી કર્યું. એટલે જે રીતે ઋતુ બદલાય એવી રીતે ખેડૂતો તો પોતાની પેટર્ન બદલી રહ્યો હોય, પરંતુ જે રીતે જનજાગૃતિ, ખેડૂતોની જાગૃતિ અર્થે અને કૃષિ વિભાગને જે રીતે અપગ્રેડ થવું જોઈએ એવું કોઈ પણ પ્રકારનું અપગ્રેશન સરકારી સિસ્ટમમાં બેન દુઃખ સાથે કહેવું પડે નથી થયું. અને એના લીધે શું થાય કે હવામાન વિભાગે આગાહી કરી, ચેતવણીના ભાગરૂપે દરેક જિલ્લા કૃષિ અધિકારીઓએ આપી દીધું કે ખેડૂતોએ પોતાનો ખેતરમાં રહેલો માલ યોગ્ય સ્થળે સ્થળાંતરિત કરવો. તો હવે જે કાપવાનો બાકી હોય એ ખેતરનો માલ સ્થળાંતરિત થઈ શકે, જે કાપેલો માલ નથી એ 12 વીઘા, 14 વીઘા કે 10-12 એકરના ખેતરને તાલપત્રીથી ઢાંકી શકાય. ફક્ત ને ફક્ત પોતાની જવાબદારી કૃષિ વિભાગે ખેડૂતોને યોગ્ય ટાઈમે માર્ગદર્શન આપી અને છૂટી જવાની નથી હોતી, ઠોસ પગલા લેવાની હોય. પરંતુ જે 5 માવઠાની વાત કરીએ, તાવતને લઈ લઈએ કે અત્યાર સુધીનું છેલ્લું આવતીકાલનું, સરકારશ્રીના પ્રવક્તા આવશે, જાહેરાત કરશે અને સર્વેના નામે મીંડું થશે.
જી
સર્વે યોગ્ય થતું નથી, ખેડૂતોને વળતર મળતું નથી. એટલે આ બાબતમાં જે યોગ્ય જમીની લેવલ ઉપર જે સરકારનો અને ખેડૂતોનો જે વિચાર વિમર્શ થવો જોઈએ અને ટેકનોલોજી અને અનુભવનો સમન્વય થઈ અને કંઈક નવા પગલા લેવાય એવી આશા રાખીએ.
જી, બિલકુલ. શું કહેશો આપ પણ મિલનજી, જે રીતે વાત કરી રહ્યા છે જે કે પટેલજી, ખેડૂતો માટે છે વધુ ચિંતાનો વિષય, મેં કહ્યું કે બહુ જ સામાન્ય વાત થઈ ગઈ છે, પણ છતાં પણ આપણે એને લઈને પહેલેથી તૈયારી ન જ દર્શાવી શકીએ, માત્ર વાત વળતરની જ થતી હોય છે. મિલનજી, એ સિવાય આપણે કોઈ જ ઉપાય અત્યારે ખેડૂતો માટે નથી કરી શકતા.
ચોક્કસ પિનલ, આપને જણાવ્યું કે જે પ્રકારે આ તમામે તમામ જે વસ્તુઓ અત્યારે જે સર્જાય છે એ કુદરતી આફત છે, આમાં કોઈ માનવ સર્જિત છે તેવું ન કહી શકીએ.
હમ
બીજી મહત્વની વાત આપને જણાવ્યું કે સરકાર પણ ધારે છે તો આ એ વાતાવરણ છે, આગામચેતીના પગલાના ભાગરૂપે લોકોને સાવચેત કરવા સિવાય સરકાર બીજું કશું જ કરી શકતી નથી.
હમ હમ
રહી વાત સરકારની કામગીરીની, ચોક્કસ એક સર્વે થાય છે, પ્રોપર વેની અંદર સર્વે થાય અને આ સર્વે થયા બાદ સરકાર દ્વારા એમને એક કેશ ડોલ્સ આપવામાં આવે છે કે પછી એમને એક રાહત આપવામાં આવે છે. આ પ્રકારની એક પ્રોપર પ્રક્રિયા થવી જોઈએ તેવું આપણું પણ માનવું છે. ભૂતકાળની અંદર સરકારે જે વાવાઝોડાઓ આવ્યા છે તેમાં સર્વેની જાહેરાતો કરી છે, પરંતુ આ જાહેરાતોને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ અનેક વિસંગતતાઓ પણ જોવા મળી છે. જો આ બધાની વચ્ચેની વર્તમાન પરિસ્થિતિની જો વાત કરીએ આપણે પિનલ, તો સીધો સંબંધ ખેડૂતોની સાથે છે, જનજનની સાથે આમ તો આ સંબંધ છે.
હમ
કમોસમી વરસાદને લઈને તમામ લોકો પ્રભાવિત થાય છે, શાકભાજી મોંઘા થાય છે. જો પાક નિષ્ફળ જાય છે તો જે પાક ઓછો ઉતરે છે તેના કારણે ઓલ ઓવર જો જોઈએ આપણે તો પાકની માર્કેટ છે એ ઊંચી જાય છે, સીધું ગૃહિણીઓને કે મધ્યમ વર્ગના સીધા બજેટ ઉપર અસર થતી હોય છે.
જી બિલકુલ, જી
મતલબ ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બન્સ આપણે કૃષિ પ્રધાન દેશની અંદર રહીએ છીએ તો તેની અસર છે એ તમામે તમામ લોકો સુધી થાય છે. પરંતુ આ અસરને ઓછી કરવા માટે ચોક્કસ સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ, ખેડૂતોએ પણ જાગૃત થવું જોઈએ અને આવા સંજોગોની અંદર જો આ પરિસ્થિતિ, કારણ કે હવે આ પરિસ્થિતિ આગામી દિવસોની અંદર હજુ પણ વધુ વધવાની છે, ગ્લોબલ વોર્મિંગની આ અસરો છે, તો આ અસરોને સામે સરકારે કે ખેડૂતે પોતે સ્વયં જે કહી શકાય કે મજબૂત થવું પડશે, સક્ષમ થવું પડશે, તો જ પરિસ્થિતિ.
જી બિલકુલ, જી બિલકુલ. અને એ પણ લાગે છે કે ક્યાંક એ રીતના આયોજનની પણ કોઈ તૈયારી કરવી પડે કે જ્યારે કમોસમી વરસાદ કે પછી ઋતુચક્ર ખોરવાયેલો આપણને જોવા મળ્યો અને બાબતો ખૂબ જ સામાન્ય જ્યારે બનતી જોવા મળી રહી છે ત્યારે વળતરની વાત તો ચોક્કસપણે પછી આવે છે, પણ એ પહેલા જ આ પ્રકારની જો સ્થિતિ સર્જાઈ રહી છે વારંવાર તેને લઈને કોઈ આયોજન કરવામાં આવી શકે જેથી કરીને ખેડૂતોને નુકસાન ન થાય, તેના વિશે ચોક્કસપણે કોઈ વિચારણા કરવાની જરૂરિયાત છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. મિલનજી, તે સાથે જ જે કે પટેલજી અને રાજેન્દ્રજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો સમગ્ર ગુજરાતમાં આ કમોસમી વરસાદ આપણને જોવા મળ્યો છે. 41 તાલુકાઓમાં એ રીતનો વરસાદ પડ્યો છે કે જ્યાં પાણી પણ ભરાઈ ગયા હોય, ક્યાંક એ રીતનો પવન જોવા મળ્યો છે કે લોકોના છાપરા પણ ઉડી ગયા હોય, વીજ કારણે પણ ક્યાંક વીજળી પડવાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. પણ આ બધાની વચ્ચે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે, ખેડૂતોના પાકને નુકસાન થયું છે અને જ્યારે કમોસમી વરસાદ પડતો હોય ત્યારે ચોક્કસપણે એ સિઝનના પાકને નુકસાન થતું જ હોય છે અને ખેડૂતો માટે જે સૌથી વધુ ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે ખેડૂતો આશા રાખી રહ્યા છે કે સરકાર તેના વિશે વિચારણા કરે. આ સ્થિતિ જેટલી સામાન્ય બનતી જઈ રહી છે, ઋતુચક્ર જે રીતે ખોરવાયેલો આપણને જોવા મળી રહ્યો છે તે બાબતને લઈને પણ ખેડૂતો અને તેમની સાથે સરકાર બંને સાથે બેસીને ચર્ચા કરીને આનું કોઈ નિરાકરણ લાવવાની જરૂરિયાત છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.